ભાઈ.
માડી માડી.
બાપુ.
અને પળ લઈને ધૂણવા આવી છું, પળ લઈને બોલતી હશું અને આ વધાવો બન્યો હોય એવું વધાવો પૂરું પાડશે મારો ભગવાન.
હાચું માં.
હું માતા એમ કહું છું ભાઈ.
માડી.
હાચું હાચું.
હે, જેટલા આલ્યા છે ને જેટલા નહીં આલ્યા એ તો મારા રોમને ખબર છે, મારા ભગવાનને ખબર છે.
હાસુસમાં.
કલ્પેશ, આલ્યા હશી તો ગણતર ગણીને આલ્યા હશી, એમને આલ્યા નહીં હોય.
માડી. ભાઈ.
હાચું
હાચું માં.
હે
હાચું ભલે.
હોવ.
લે ભાઈ, આ મારો ભગવાન બરોબર વેણ બનાવે, 15 ના બને આવું કઈ ના આલું છું. હે, હું કહું છું ભાઈ, નવાનું નોમ વેણા હજી 15 ના બને. જયરામ, પહેલથી કહું છું 15 ના બને આવું કહું છું. હા, હું કહું છું 15 બને ના એનો વેળા બનતી હશે. અને મારા રોમને કદાચ કહેવા દેવું હશે ને મારા પ્રભુને કદાચ બોલવું હશે અને મારા રહુને કહેવું હશે કલ્પેશ.
મામા.
અને હું માતા બોલતી હશું, ઘડી બે ઘડી કદાચ રોમ લઈને બોલી હશું અને મારો રોમ કદાચ આગો પાછું ન થવા દેતો હોય, હે તો કલમ બને તો જયરામ 9-12ની કલમ બનાવી છે.
હાસુસમાં. ના થવા દે માં, ના થવા દે.
9 12 ની છે.
હું કહું છું 9-12ની કલમ બનાવી છે અને હું દેહમાં ભગતની માતા બોલતી હશું અને મારી માતાના રોમ કદાચ કહેતા હશી તો 9 દાડા નહીં બનાવજો તો 12નો ન્યા પૂરો કરજો. આવું હું માતા બોલું છું ભાઈ.
હું તો કહું છું કે એ બીજા દાડે સારો હમાસર આવે, બીજા દાડે તારા પાસે આવીને તારો ન્યાય, તારો ન્યાય તારા પાસે આવીને તારો ન્યાય તને
જો આથીબા, આ એ વધાવો થઈ જાય, પ્રભુ લઈને આવ્યો વધાવો બનતો હોય.
તારા હરુભરું જ તારો ન્યાય આલી અલાય.
દીરું ગઢવાડો મો ગઢવાડો.
કલ્પેશભાઈ, કલમ જુઓ, રોમ લઈને કીધા છે. અને આજ મારી માતાના રોમ કદાચ કહેતા હું જહુ માતા ધોણતી હશું ભાઈ, અને મારા જહુના પ્રભુ કદાચ કહેતા હશી, હે તો દીના વોકડો કદાચ મેળવા ના આવું મારું નામ જહલ ના કહેવાય.
ભલે.
હું કહું છું આજ વેળા લઈને બોલું છું, આજ સમો લઈને બોલું છું ભાઈ, ટાઈમ લઈને બોલું છું. અને ઘડી બે ઘડી કદાચ
તારા બોલની હમણાં કલમની અમારે તો જરૂર નહીં મારે. તારું બોલેલું જ પૂરું રમવું.
એ ભાઈ જયરામ, કલમ તો પહેલથી બોલી ના શક 15 નાથ હોય. હું કહું છું
હાચું હાચું.
15 15.
મેં પતા ને જો હજીએ કહું છું 15 નાથ હોય,
મારા દેરાના સરણી આયા.
15 ના બને એવું કઈ ના આલું છું. આવું વેળાના રોમ કદાચ કહેતા હશી, ભગવાન લઈને બોલતી હશું. હે હા જયરામ, તારા કન ચેટલા છે પણ મારે તો ઓગણી બનાવવા છે.
હાચું.
ના ઓછા પડે, હું બોલું પહેલથી બોલીને કહું તને કે તારા કન ચેટલા છે પણ મારે ઓગણી કરવા છે. હું માતા વેળા બોલીશ ભાઈ, આજ વેળા લઈને કદાચ ધૂણતી હશું, વેળા લઈને કદાચ ચોકડી લઈને બોલતી હશું.
કર્યામાં કર્યા વગર ના મેલે, કર્યા વગર ના મેલે. એનું કોમ જુદું પોતે પ્રભુ.
ફુવાનો દરબાર આજ હું વાત બોલતી હશે.
બાપો.
અરે મારા જહુના ભગવાન કહેતા હશે, હું માતા બોલતી હશું.
આલ્યું હતું.
ઘડી બે ઘડી રોમ લીધા હશે.
હાચો.
અને પંચનાથ ભગવાન એક વેણાલ આઠમો દાડો બનવા નહીં દઉં આવું બોલું.
હા માં. રાખજો બાપા.
આજ હું રોમ હશે, આજ હું માતા લઈને કદાચ રોમ લઈને બોલતી છું, રોમ લઈને ધૂણતી છું ભાઈ.
હાચો.
તો પંચભાઈ મેળ પાંચ જણા મેલોન કદાચ વેણ બને અને વેણ બની જાય અને જો આઠમો દાડો ઉગવા દઉં તો મારું નામ જહલ ન કહેવાય. તે ધરમ વેણ તો આવે પણ મારે એસી કહેવાશે.
સુનમાળી હશી.
એસી સી.
હું કહું છું એસી કહેવાશે અને જો મારા રોમી એસી બનાવ્યો હોય અને કદાચ એટલે પ્રભુ કદાચ પૂરું પાડવા આવ્યો છે અને મારો ભગવાન પૂરું પાડવા આવ્યો છે, મારો રોમ પૂરું પાડવા આવ્યો છે, મારો દ્વારકાનો નાથ પૂરું પાડવા આવ્યો છે.
એસી સી. એસી સી.
હે
હાચો.
બ્રધર.